અંકલેશ્વરમાં કાર ભાડે મૂકવાના બહાને છેતરપિંડી કરનાર 35 કાર માલિકો સાથે છેતરપિંડી કરનાર ચાર ઝડપાયા. પોલીસે 1 કરોડ 45 લાખની 36 કાર પૈકી 21 કાર રિકવર કરી. મુખ્ય સૂત્રધાર સહિત હજુ ત્રણ ફરાર. પોલીસ દ્વારા ગણતરીના દિવસોમાં ભેદ ઉકેલી ભરૂચ, અંકલેશ્વર અને ઝઘડિયામાંથી ચાર ઇસમોને ઝડપી પાડ્યા. અંકલેશ્વર ગડખોલ વિસ્તારમાં ભંગારની દુકાન ચલાવતા ભંગારિયા પાસેથી દેશી તમંચો મળી આવ્યો. ભંગારિયાની ધરપકડ કરી દેશી તમંચો અને મોબાઈલ મળી કુલ રૂપિયા 10,000નો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. અંકલેશ્વર જીઆઈડીસી સ્થિત એશિયન પેઇન્ટ્સ કંપનીમાં ભીષણ આગ. કંપનીના થેલિક ડિવિઝનમાં આવેલ યુટિલિટી વિભાગના કુલિંગ ટાવરમાં આગ લાગી. આગમાં પ્રાથમિક કોઈ જાનહાનિ કે ઈજા નહીં. આઠ જેટલા ફાયર ટેન્ડરોની મદદથી આગ બુઝાવવાની કામગીરી હાથ ધરી. તાલુકા ડિઝાસ્ટર ટીમ, જીપીસીબી તેમજ ડીસની સ્થળ પર દોડી આવી તપાસ શરૂ કરી. 141 સાંસદોને સસ્પેન્ડ કરવા બદલ ભરૂચ કોંગ્રેસ દ્વારા સજ્જડ વિરોધ નોંધાવ્યો. કાળા ફુગ્ગો ફોડી સરકાર વિરોધી સૂત્રોચ્ચાર કર્યા. સરકારના પુતળાનું દહન કરે પૂર્વે પોલીસ દ્વારા ધરપકડ કરાઈ.